હવે આમ જો, શિવું ઉઠી ગયો. હવે તો ઉઠ બેટા, કયું ન ઉઠી ગયો હે. રાત્રે સુવામાં સમજે નહીં ને અત્યારે ઉઠવામાં સમજે નહીં, કાં એવું થાય ને શિવ? કોણ રાતે નહોતું હુતું? શિવું તો ઉઠતા હોય કે ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, મનમાં ક્યાંક કેસેટ ફિટ થઈ ગઈ છે. હે, ગરમા ગરમ શીરો ખાવો છે?
દીદી એમ કહેવાય. મેં તને વાલી વાલી કહી દીધી કે તો.
વાહ, વેરી ગુડ. લ્યો, હવે ઉઠો આજના દિવસમાં ટી શર્ટ હરખું કરીને. હા, તું જ હતો ને? હા, પણ છેલ્લે નીચે ઉપર સીડી ચડવામાં કોણ હતું પેલા?
હા.
તો બાપાનો વાકી છે. લાઇટ પંખો ચાલુ રહી ગયો તો બીજું કાંઈ નહોતું, એવું હતું. વેદુ થઈ ગઈ તૈયાર? સરસ. લ્યો, ચાચુ અમારે આવી ગયો છે એમબીબીએસની ડિગ્રી લઈને, તો કોંગ્રેચ્યુલેશન એને. હજી નીંદરમાં છે. બા ગીત ગઈ છે, પણ જો નજીક જઈને તો બંધ થઈ જાય એવું છે. એટલે વેદુ મને અણી કાઢે કે પપ્પા હવે ઉતારો, હવે ઉતારો. તારે સારું, તારે ને તારા પપ્પાને એક સેમ સાઈઝ થઈ જાય ટી શર્ટમાં બધે જીન્સમાં કોમન હાલે એ સારું. લે, લેન્સ કાર્ટના ચશ્મા, ભાઈ ભાઈ બ્રાન્ડેડ. આ શું છે? ભાઈની અણી કાઢવા બેસી ગયો છે અત્યારમાં. અત્યારે ફ્રેશ થવાની તૈયારી હાલે છે ને, એટલે હંમેશાના સમય મુજબ હિંચકે બેસી ગયા છે. અને આજે સવાર સવારમાં મારી સાથે કાંડ થઈ ગયો. હવે બે ત્રણ રીલનું શૂટિંગ કરી લીધું અને એક બે વિડીયોમાં 4-5 મિનિટનું રેકોર્ડિંગ કર્યું, પણ જોયું તો માઇક્રોફોન છે એ બરાબર કામ નહોતો કરતો, એટલે કાંઈ વોઇસ આવ્યો નહીં, એટલે બધું ફેલ ગયું. વળી પાછું નવેસરથી પાછો એકડો ઘૂંટવો જ હશે. તો હવે આવું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ફરી પાછું બધાનું સ્વાગત છે આજના દિવસના આ વિડીયોમાં. હવે આગળ જઈએ અને આગળ બતાવશું, બતાવવા લાયક હશે તો જોતા રહેજો ત્યાં સુધી. ચલો, તો બપોરના 2:15 વાગ્યા આજુબાજુનો સમય થઈ ગયો છે અને મારો કઝિન જે આવ્યો છે એ હવે એનું કોલેજનો એક ફ્રેન્ડની જર્નલ કે એવું કંઈક સાથે એની સાથે આવી ગયું છે, તો એ આપવા માટે પાછો અત્યારે ગયો છે, થોડી વારમાં આવી જશે. ક્યારેક ક્યારેક આવું થાય. ચલો, મહાદેવની એક વાત તમારી સાથે શેર કરવાની છે. તો આજના દિવસે એક વાત શેર કરું કે મહાદેવના જ્યારે તાજા તાજા લગ્ન જ હજી થયા હતા અને બહુ સારી રીતે મહાદેવજીને મા ભવાની રહેતા હતા. એમાં થયું એવું કે એકવાર નારદજી ત્યાં આવી ચડ્યા, મહાદેવજી હાજર નહોતા, એટલે મા ભવાનીને પૂછ્યું કે આમ તો બધું તમારે સારું ચાલે છે ને સંસાર? એટલે કે આ બધું સારું જ ચાલે છે. તો એ કે તમને ખબર ન હોય કે મહાદેવજીને પૂછજો જી, એના ગળામાં જે ખોપડીઓનો હાર પહેરે છે ને એ શેનો પહેરે છે એ પૂછજો. એટલે પછી મહાદેવજી આવ્યા, એટલે મા ભવાનીએ પૂછ્યું એ કે તમે આ ગળામાં જે ખોપડીનો હાર પહેરો છો એ કોનો હાર છે? એટલે તરત મહાદેવજી જાણી ગયા. એ કે નારદ આવ્યા હતા? એટલે ભવાનીએ કીધું કે હા, નારદ મુનિ આવ્યા હતા. એટલે કે આ હાર તો કે તને યાદ ન હોય પણ કે તારા પાછળના જેટલા જન્મો થયા ને એ બધા જન્મોમાં તું જ મારી પત્ની હતી અને હું તો અજન્મા છું, મારો તો ક્યારેય જન્મ થતો નથી, એટલે તારા દરેક જન્મમાં હું જ તારો પતિ રહ્યો છું. પહેલાં સતી હતા અને પાર્વતી ને ઉમા ને એવા અલગ અલગ જે અવતારો થયા ને મા ભવાનીના, એ દરેક વખતે પતિ તરીકે તો mahadev જ હતા. એટલે એ અવતારની જે ખોપડી હોય એનો હાર હું મારા ગળામાં પહેરું છું. તો મહાદેવજી એવો પ્રેમ કરતા મા પાર્વતીને, એના જે જે એવા અવતાર થયા, ભવાની હોય કે મા સતી હોય કે એવા અલગ અલગ જે અવતાર થયા, શિવપુરાણમાં પણ આ બધી કથાઓ છે. તો આ એક વાત મેં તમારી સાથે શેર કરી મહાદેવજી અને મા પાર્વતીના પ્રેમની. એક સોશિયલ મીડિયામાં અત્યારે જોવો તો ફેસબુકમાં બધે અંબાણીના જે pre wedding થયું એની જ બધે રીલ્સ ને વીડિયો ને બધું એ જ આવે છે, બીજું કંઈ આવતું નથી. પણ એની પાછળ પણ કારણ હોય ઘણા બધા, એ હું તમને સ્પષ્ટ કરીશ. કહેવાય છે કે 1000 કરોડનો ખર્ચો કર્યો અંબાણીએ, પણ એના માટે કાંઈ નથી, ફક્ત 3 કે 4 દિવસની જે આવક છે એટલામાં જ આ બધું થઈ ગયું. અને એવા એવા સ્ટાર બોલાવ્યા, એવી એવી celebrity ઓ બોલાવી જે એમ કહેતી કે ભારત એક ગરીબ દેશ છે, અને જે બોલિવૂડમાં જે ખાન ત્રણેય ક્યારેય કોઈ એવોર્ડમાં કોઈ ફંક્શનમાં ભેગા ન થતા, એ બધાય 1000 કરોડમાં બધાય આવી ગયા ને ત્યાં નાચવા માંડ્યા અને બહુ બધાએ જોઈ લીધું. ફેસબુકને ઇન્સ્ટાગ્રામને એના બધા એના એ જેનું છે એનો સીઈએ માર્ક ઝુકરબર્ગ પણ ત્યાં હાજર થઈ ગયો અને અનંત અંબાણીની ઘડિયાળના જોઈને એને આશ્ચર્ય થયું અને ઘડિયાળ જોઈને એને એમ થયું કે આપણે તો સાવ મિડલ ક્લાસ કહેવાય, એવી ફિલિંગ એને આવી હશે. હવે અમુક કરોડની ઘડિયાળ હશે, પણ એ ઘડિયાળ પછી આમ જોવા જાવ ને તો એ મોટા માણસો હોય એના માટે કાંઈ ગણાય નહીં, એટલે એ બધું આવું કરે. હવે કરોડો રૂપિયા દઈને રિહાનાને બોલાવી, પણ રિહાનાના પરફોર્મન્સ કરતાં તો દિલજીત દોસાંજ જે હતો એને બધાયનું દિલ જીતી લીધું. એનું પરફોર્મન્સ બહુ સારું હતું ને એ બધાને બહુ ગમ્યું. એ ઉપરાંત આપણા ગુજરાતી જે કલાકારો છે, ગોતીલોનું જે સોંગ છે, એ બધાય સોંગ ઉપર બધાએ બહુ એન્જોય કર્યું. અને દેશના દિગ્ગજ ઉદ્યોગપતિઓ અને દુનિયાના દિગ્ગજ ઉદ્યોગપતિઓને એ બધા આમાં આવ્યા. એટલે jamnagarને ઇન્ટરનેશનલ લેવલે એટલું હાઈફાઈ, એટલી અત્યારે ટીઆરપી કહી શકાય કે સૌથી વધારે અત્યારે jamnagarનું વિશ્વ ફલક ઉપર પ્રખ્યાત બનાવી દીધું આ 3 દિવસમાં. અને ન્યુયોર્કવાળા, ન્યુયોર્ક જે ટ્રેડ ત્યાંનું જે શેર બજાર હોય ને ટ્રેડિંગવાળાનું, એ લોકોએ એવું કીધું કે ભાઈ 3 દિવસ માટે જે ટ્રેડિંગની ઓફિસ હોય એ ભારતમાં શિફ્ટ કરી દો, કારણ કે મોટા મોટા દિગ્ગજ જે બધા ઇન્વેસ્ટરો છે એ બધા તો અત્યારે ત્યાં જ છે. એટલે આવી વાત મેં સાંભળી, સાચી ખોટી આપણને નથી ખબર. તો આવું બધું આ 3 દિવસના ફંક્શનમાં થયું. મોદીજીનો જ એક મેસેજ હતો કે મોટા મોટા જે ધનપતિઓ છે બહાર મેરેજ કરે છે એને કરતાં દેશમાં કરે તો વધારે સારું. તો અંબાણી પરિવારે એ મેસેજ જ માન્યો હોય એવું લાગે અને પોતાના વતનમાં jamnagarમાં ગુજરાતથી જ આગળ આવ્યા, મેઇન કર્મભૂમિ એની શરૂઆત ત્યાંથી થઈ, એ જ ભૂમિનું ઋણ અદા કરવા પાછા ત્યાં આવ્યા એવું કહી શકાય. તો સારી વસ્તુ છે. અને આમ ભલે સુધરી ગયા હોય કે ગમે એટલા પૈસાવાળા થઈ ગયા હોય, પણ અનંત અંબાણીના સંસ્કારો પણ તમે જોઈ શકો, ધાર્મિક અને નાના નાના માણસોને પણ આદર આપે. એક બેન જે એને આજુબાજુના ગામના જે કંઈક પૈસા આપે છે ને એને આશીર્વાદ આપે છે તો એ પણ સ્વીકારે છે નતમસ્તક નમન કરીને, તો એ પણ એક સારી વસ્તુ છે. તમે બધું જોયેલું જ હશે, હું ખાલી એની ઉપર કોમેન્ટ્રી જ કરું છું. આ ફંક્શનનું ક્યાંય લાઈવ ટેલિકાસ્ટ કે એવી રીતે ક્યાંય સ્પ્રેડ ન થયું, પણ મોટાભાગના મીડિયાવાળા, મોટાભાગની સેલિબ્રિટીઓ ત્યાં હાજર હતી એટલે બધાએ વિડીયો ઉતાર્યા હોય અને લોકોની ઉત્સુકતા એવી જોવાની હતી. એટલે અત્યારે સોશિયલ મીડિયામાં તમે ખોલો તો દર બીજી ત્રીજી રીલ કે પછી બીજો ત્રીજો વિડીયો જે છે શોર્ટ વિડીયોમાં એમાં જુઓ તો એ અંબાણીને રિલેટેડ જ હોય. અને અત્યારે પણ હજી પણ આ 5-7 દિવસ તો મને એમ છે આવું ચાલશે જ, કારણ કે લોકોનો ઇન્ટરેસ્ટ જે છે એ એમાં છે. આવડી આવડી celebrity, સોશિયલ મીડિયા મેઇન છે એ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ, એના જે ઓનર છે એ અહીંયા હાજર હોય પછી એના સિવાય બીજું શું ઇન્ટરેસ્ટિંગ દેખાડવાનું હોય. તો બસ આ હતા થોડા અંગત વિચારો જે મેં તમારી સાથે શેર કર્યા. આખું ગામ હુવે પણ આને હુવું ન હોય. અત્યારે બપોર વચારે અહીંયા આવીને તડકે બેઠી છે, હુવાનું નામ ન આવે. પછી રાત 9:30 નહીં થાય ને ત્યાં મૂળ ફટકશે. ધીમે રાયડું બહુ ન નખાય બેટા. જો એની મમ્મીએ બોલાવી એટલે હવે અંદર જાય છે. બસ તો આજના માટે આટલું જ રાખશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને આજે થોડીક જે અંબાણી પરિવારમાં જે પ્રી વેડિંગનો ફંક્શન થયું એની થોડી ઘણી માહિતી તમને આપી. જો કે મારા કરતાં જાજી ખબર કદાચ તમને હશે, પણ થોડો મારા અંગત વિચારો કે મારી જે થિંકિંગ હતો એના ઉપરથી પ્રકાશ મેં તમને પાડ્યો. કેવા લાગ્યા એ તમને જણાવી શકો છો, કમેન્ટમાં કરવું હોય તો કરી શકો છો. બસ તો વ્યસ્ત રહો ને મસ્ત રહો. ફરી પાછા મળશું કાલના વિડીયોમાં. તે બાપ દીકરી અત્યારે ટાઈમ પાસ કરે છે. હા, અરે વાહ, જો આને બોલપેનનું ફરફરિયું બનાવ્યું. વાહ વાહ, ભારતમાં ટેલેન્ટની કમી જ નથી. આ અંબાણીને ખોટા રિયાનાને ને એને બધાને ફોરેનથી બોલાવવા પડે ને પાછા પૈસા પડી ગયા હોય એવું લાગે. લોકોને મજા તો કાંઈ બહુ આવે નહીં. વોળ હે
જોવો.
તમને બોલાવવાની જરૂર.
ના ભાઈ ના, એવી ક્યાં અમે કઈ અમને બોલાવવાની,
જો હમણાં.
બીજા ઘણા કલાકાર છે.
જોવો.
હા હા, જોયું જોયું બેટા, જોયું, પણ રાયડું તો નાખમાં.
જોવો.
એ કીડિયુંને નાખો છો કે ચકલીને?
ચકલી આવે છે અહીંયા.
અહીંયા આવે છે નીચે ઠેક.
હમણાં આવશે.
સારું સારું, હા પણ કાંઈ વાંધો નહીં, નાખો એવાયું થાય ને.
ચકલી
નાખી ટાણે ટાણે ખાઈ જાય.
ઉપર ઉપર નથી આવતી ઓલું રહ્યું એમાં.
એ સાફ કરો તો આવે ને. જોજો.
એ તો કરી નાખી, બહુ બતાવ્યું બટા. ગરમીમાં ફેરવજે તો કંઈક હવા આવે ને.